આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં કોરોના રસીકરણ માટે વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ. પ્રથમ તબક્કામાં રાજ્યના ચાર લાખ જેટલા આરોગ્ય કર્મીઓને રસી અપાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વડોદરા જિલ્લાના પીવાના પાણીના ચાર અબજ સત્તર કરોડ રૂપિયાના તથા પ્રવાસન ક્ષેત્રના છેતાળીસ કરોડ રૂપિયાના વિકાસ કામોનું ગઈકાલે લોકાર્પણ કર્યું. ઉમરપાડા ખાતે સાતસો અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે બનનારી તાપી કરજણ લિંક પાઇપલાઇન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે અમરેલી જિલ્લાના ચાવંડ ખાતે યોજાનાર નાવડા ચાવંડ બલ્ક પાઇપલાઇન યોજનાનું ખાતમુહૂર્ત કરશે. અને રાજ્યમાં કોવિડના દર્દીઓનો સાજા થવાનો દર એકાણું પોઈન્ટ પાંત્રીસ ટકા થયો. ગઈકાલે વધુ એક હજાર પાંચસો પાંત્રીસ દર્દીઓ સાજા થયા તો એક હજાર પાંચસો ચૌદ નવા દર્દીઓ નોંધાયા. સમાચાર જોઈએ વિગતવાર. રાજ્યમાં કોરોના રસીકરણ માટે વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ છે. રસીકરણ માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે રાજ્યમાં કોરોના રસીકરણ અંગે કરાઈ રહેલા આયોજન અંગે ગઈકાલે વિસ્તૃત માહિતી આપી હતી. શ્રી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના તમામ તેત્રીસ જિલ્લા અને બસો અડતાળીસ તાલુકા અને કોર્પોરેશન કક્ષાએ કાર્યદળની રચના કરવામાં આવી છે અને આ કાર્યદળે જરૂરી આયોજન કરી દીધું છે. રાજ્યમાં કોરોના વેક્સિનના સ્ટોરેજ માટે બે હજાર એકસો નેવ્યાશી કોલ્ડ ચેઇન પોઇન્ટ ઉપલબ્ધ કરાવાયા છે. તમામ સ્ટોર ખાતે સાધનોનું ટેકનિકલ ઓડિટ પૂર્ણ કરાયું છે. હાલ એકસો પચાસ જેટલા આઇસ બાઇન્ડ રેફ્રિજરેટર ઉપલબ્ધ છે. ત્રીસ ડીપ ફ્રીઝ કેન્દ્ર સરકાર તરફથી પ્રાપ્ત થશે. શ્રી પટેલે કહ્યું કે કેન્દ્રની ગાઇડલાઇન મુજબ તબક્કાવાર રસીકરણ કરાશે. પ્રથમ તબક્કામાં આરોગ્ય કર્મીઓને આવરી લેવાશે. રાજ્ય સરકારના બે પોઈન્ટ એકોતેર લાખ અને એક પોઈન્ટ પચીસ લાખ ખાનગી આરોગ્ય કર્મીઓ મળી કુલ ત્રણ પોઈન્ટ છન્નું લાખ આરોગ્ય કર્મીઓની વિગતો એકત્ર કરાઈ છે. બીજા તબક્કામાં હોમગાર્ડ્સ, પોલીસ કર્મીઓ અને સફાઈ કર્મીઓને આવરી લેવાશે. ત્રીજા તબક્કામાં પચાસ વર્ષથી મોટી ઉંમરના તથા ગંભીર બીમારીથી પીડાતા લોકોને રસી અપાશે. શ્રી પટેલે જણાવ્યું કે રસીકરણ માટે સુડતાળીસ હજાર સાતસો છન્નું રસીકરણ કેન્દ્રો નક્કી કરાયા છે, જ્યાં પંદર હજાર પાંચસો ચોત્રીસ ટીમો તૈનાત કરાશે. જે નાગરિકોને રસી આપવાની થશે તેને અગાઉથી એસએમએસ દ્વારા સ્થળ, સમય, તારીખની જાણ કરાશે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે રાજ્યમાં પીવાના પાણીના આઠ હજાર પાંચસો કરોડ રૂપિયાના, જ્યારે સિંચાઈની સુવિધા વધારવા ચૌદ હજાર કરોડ રૂપિયાના કામો ચાલી રહ્યા છે. ગઈકાલે ડભોઈમાં યોજાયેલા કાર્યક્રમમાં વડોદરા જિલ્લાને પીવાના પાણીના ચાર અબજ સત્તર કરોડ તથા પ્રવાસન ક્ષેત્રના છેતાળીસ કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ આપતા મુખ્યમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ઉર્જા ક્ષેત્રની જેમ ગુજરાત પાણીના ક્ષેત્રે વોટર સરપ્લસ રાજ્ય બન્યું છે અને વર્ષ બે હજાર એકવીસના અંત સુધીમાં રાજ્યના બધા જ ઘરોમાં પાઇપલાઇન વડે પીવાનું પાણી અપાશે. મુખ્યમંત્રીએ કરનાળીના શ્રી કુબેર ભંડારી ખાતે યાત્રાળુઓને સુવિધા આપતા છેતાળીસ કરોડ રૂપિયાના વિકાસ કામોનો શુભારંભ કરાવ્યો હતો. તેમણે એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી ડભોઈ જૂથ પાણી પુરવઠા યોજના ભાગ બેનું લોકાર્પણ કર્યું હતું. આ યોજના દ્વારા ડભોઈ તાલુકાના ચુમ્મોતેર ગામો તથા ચૌદ નર્મદા વસાહતોની નેવ્યાશી હજાર ઉપરાંત વસ્તીને પીવાનું પાણી મળશે. શ્રી રૂપાણીએ એકસો પંચ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારી નર્મદા કેનાલ આધારિત વડોદરા બલ્ક પાઇપલાઇન યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. તેમણે મહી નદી આધારિત પાદરા સુધારણા જૂથ પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના પાછળ એકસો એકસઠ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં બે હજાર છસો દસ કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા આઠ હજાર છસો નેવ્યાસી ગામોમાં પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે. એવી જ રીતે રાજ્યની તમામ શાળાઓ તથા આંગણવાડીઓને સો દિવસમાં નળ જોડાણ આપવાની ઝુંબેશનો ગત બીજી ઓક્ટોબરથી આરંભ થયો છે. આદિવાસી ક્ષેત્રમાં જળક્રાંતિથી વિકાસની સમૃદ્ધિના નવા દ્વાર ખુલશે. ઉમરપાડા ખાતે સાતસો અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારી તાપી કરજણ લિંક પાઇપલાઇન સિંચાઈ યોજનાનું ગઈકાલે ખાતમુહૂર્ત કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ મુજબ જણાવ્યું હતું. શ્રી રૂપાણીએ રાજ્યના આદિવાસી ક્ષેત્રના વિકાસ માટે ત્રણ હજાર નવસો કરોડ રૂપિયાના ખર્ચે દસ જેટલી અમલી બનેલી સિંચાઈ યોજનાઓથી આદિવાસી વિસ્તાર નવી તકો સાથે નંદનવન બનશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ સિંચાઈ યોજના દ્વારા ઉમરપાડા ડેડિયાપાડા તાલુકાના તોતેર ગામોની ત્રેપન હજાર સાતસો એકર જમીનને સિંચાઈની સગવડ મળશે. મુખ્યમંત્રીએ આ સાથે પચાસ કરોડના ખર્ચે નિર્માણ થનાર સૈનિક સ્કૂલનું પણ ઈ ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે શ્રી રૂપાણીએ સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ નેશનલ ડિફેન્સ એકેડેમીમાં જોડાય અને ગુજરાત રેજિમેન્ટ બને તેવી મનસા વ્યક્ત કરી હતી. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ચાવંડ ખાતે યોજાનાર નાવડા ચાવંડ બલ્ક પાઇપલાઇન યોજનાનું ખાતમુહૂર્ત કરશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે નાવડાથી ચાવંડ સુધી બલ્ક પાઇપલાઇન યોજના માટે રૂપિયા છસો ચુમ્માળીસ કરોડના ખર્ચે બસો એંશી એમએલડીની ક્ષમતા ધરાવતી પંચ્યાસી કિલોમીટર લાંબી પાઇપલાઇન પથરાશે. આનાથી અમરેલીના ધારી, બાબરા અને સાવરકુંડલા સહિત જૂનાગઢ, પોરબંદર, બોટાદ, રાજકોટ જિલ્લાના એક હજાર બસો અઠ્ઠાણું ગામો અને છત્રીસ શહેરોના તેત્રીસ લાખ લોકોને પીવાના પાણીનો લાભ મળશે. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજી બાવળિયા તથા શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહેશે. રાજ્યમાં કોવિડના દર્દીઓનો સાજા થવાનો દર એકાણું પોઈન્ટ પાંત્રીસ ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના એક હજાર પાંચસો પાંત્રીસ દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા વધીને એક લાખ અઠ્ઠાણું હજાર પાંચસો સત્યાવીસ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા એક હજાર પાંચસો ચૌદ દર્દીઓ નોંધાતા કોવિડના કુલ કેસની સંખ્યા બે લાખ સત્તર હજાર ત્રણસો તેત્રીસ થઈ છે. રાજ્યમાં અત્યારે કોવિડના સક્રિય કેસની સંખ્યા ચૌદ હજાર સાતસો બેતાળીસ છે. આ પૈકી ચૌદ હજાર છસો બાવન દર્દીઓની સ્થિતિ સ્થિર છે, જ્યારે નેવું જણા વેન્ટિલેટર ઉપર છે. છેલ્લા ચોવીસ કલાકમાં પંદર દર્દીઓના મોત નિપજતા કોવિડનો કુલ મૃત્યુઆંક વધીને ચાર હજાર ચોસઠ થયો છે. ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જી આર ઉધવાનીનું ગઈકાલે અવસાન થયું છે. તેઓ ઓગણસાઠ વર્ષના હતા. તેઓ અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં કોવિડની સારવાર લઈ રહ્યા હતા. તેમણે વર્ષ ઓગણીસો સિત્યાસીમાં વકીલાત શરૂ કરી હતી અને વર્ષ બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે નિમણૂક પામ્યા હતા. રાજ્ય સરકારના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સુરતમાં બનાવટી લાયસન્સ અને ખોટા સર્ટિફિકેટ ધરાવનાર હેન્ડ સેનિટાઇઝર અને હેન્ડવોશના ઉત્પાદકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ડ્રગ વિભાગના અધિકારીઓએ સુરત ખાતેની એક ફેક્ટરી પર દરોડા પાડી હેન્ડ સેનિટાઇઝર, હેન્ડવોશની લગભગ તેર લાખની કિંમતની નકલી બનાવટો પકડી પાડી છે તથા અન્ય સામગ્રી જપ્ત કરી છે. રાજ્યમાં ચાલી રહેલા મતદાર યાદી સુધારા કાર્યક્રમ હેઠળ આજે અને તેરમી ડિસેમ્બરે ખાસ મતદાર યાદી ધારા ઝુંબેશો યોજાશે. આજે ખાસ ઝુંબેશના દિવસે બધા જ મતદારો પોતાના વિસ્તારના મતદાન મથકોએ સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર પાસેથી નિયત ફોર્મ મેળવીને મતદાર યાદીમાં નામ ઉમેરવું, રદ કરવું અથવા સરનામા કે અન્ય વિગતો સુધારવા જેવી કામગીરી કરી શકશે. ઉલ્લેખનીય છે કે ગત નવમી નવેમ્બરથી શરૂ થયેલી મતદાર યાદીની સુધારણા ઝુંબેશ આગામી પંદરમી ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, મ્યુનિસિપલ કોર્પોરેશનની વોર્ડ કચેરી તથા ગ્રામ પંચાયતોમાં મતદાર યાદીનો મુસદ્દો રાખવામાં આવ્યો છે. મતદાર આ સ્થળે રૂબરૂમાં અથવા C O E dot Gujarat dot G O V dot in website પર મતદાર યાદીમાં પોતાની વિગતો ચકાસી શકશે.
નર્મદા જિલ્લામાં ગઈકાલે થયેલા બે માર્ગ અકસ્માતોમાં ચાર વ્યક્તિઓના મોત થયા છે. અમારા પ્રતિનિધિના જણાવ્યા મુજબ ડેડિયાપાડા તાલુકાના ધરોડી ગામના બસ સ્ટેશન પાસે ટ્રક અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બે મહિલા સહિત ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. અન્ય બનાવમાં સાગબારા તાલુકાના અમિયારા ગામ વચ્ચે બે ટ્રકો વચ્ચે અકસ્માત થતાં એક ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજો ટ્રક ચાલક ગંભીર રીતે ઘાયલ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. અમારા પ્રતિનિધિ ઉમેરે છે કે સાંકડા રેલિંગ વગરના પુલ પર અકસ્માત થતાં ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં કોરોના રસીકરણ માટે વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ. પ્રથમ તબક્કામાં રાજ્યના ચાર લાખ જેટલા આરોગ્ય કર્મીઓને રસી અપાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે અમરેલી જિલ્લાના ચાવંડ ખાતે યોજાનાર નાવડા ચાવંડ બલ્ક પાઇપલાઇન યોજનાનું ખાતમુહૂર્ત કરશે. અને રાજ્યમાં કોવિડના દર્દીઓનો સાજા થવાનો દર એકાણું પોઈન્ટ પાંત્રીસ ટકા થયો. ગઈકાલે વધુ એક હજાર પાંચસો પાંત્રીસ દર્દીઓ સાજા થયા. આ સાથે આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા.